નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, આદિજાતિ વિકાસ મંડળ પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સંચાલિત નોન ગ્રાન્ટેડ જે શાળાઓ છે મિત્રો, જય યોગેશ્વર માધ્યમિક શાળા શાયણ ખાતે આવેલી છે, વીર ભગતસિંહ માધ્યમિક શાળા ટાટાગોળા તેમજ ડોક્ટર વિક્રમ સારાભાઈ માધ્યમિક શાળા જાફરપુરા તેમજ સંસ્થાના વિકાસ માટે નીચે મુજબનો સ્ટાફ માટેની ભરતી કરવાની થાય છે, જેમાં જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના સ્વહસ્તાક્ષરે મોબાઈલ નંબર સાથે પોતાની અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડીથી દિવસ પંદર સુધીમાં નીચેના સરનામે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, જગ્યા વિશેની લાયકાત તેમજ કઈ કેટેગરી માટે સંખ્યાની વાત કરીએ જગ્યા માટેની, તો એકાઉન્ટન્ટ માટેની પણ જગ્યા છે મિત્રો. બિન અનામત કેટેગરી માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ, એમકોમ કોમ્પ્યુટર સાથે કરેલું હોય તેમજ શિક્ષણ સહાયક માટે અહીંયા બિન અનામત કેટેગરી માટેની ત્રણ જગ્યા છે, જેમાં બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટેની આ જગ્યા છે મિત્રો. શિક્ષણ સહાયક બીએ બીએડ સામાજિક વિજ્ઞાન માટેની જગ્યા છે, જેમાં બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. જનરલ કેટેગરી માટે એટલે કે એક જગ્યા છે અહીંયા. ત્યારબાદ સંસ્કૃત વિષય માટે મિત્રો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે જનરલ કેટેગરી માટે બિન અનામત માટે એક જગ્યા, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ બીએડ સંસ્કૃતમાં કરેલો હોય તેવા ઉમેદવારો. તેમજ શિક્ષણ સહાયક માટે અંગ્રેજી માટે જગ્યા છે મિત્રો, જેમાં બીએ બીએડની શૈક્ષણિક લાયકાત તેમજ બિન અનામત કેટેગરી માટે એક જગ્યા છે મિત્રો. શિક્ષણ સહાયક માટે ગુજરાતી ભાષા માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો બીએ બીએડની લાયકાત બિન અનામત કેટેગરી માટે. તેમજ ડ્રાઈવર માટેની જગ્યા છે મિત્રો, ટ્રેક્ટર માટે, જેમાં ટ્રેક્ટર ડ્રાઈવર માટે, જેમાં ધોરણ પાંચ પાસ થયેલા હોય, પાંચ લાયકાત ધરાવતા તેમજ લાયસન્સ ધરાવતા હોય તેવા બિન અનામત કેટેગરી માટેની એક જગ્યા છે મિત્રો. ઉપરોક્ત દર્શાવેલ તમામ પસંદગી થયેલ ઉમેદવારોને લાયકાત પગાર મુજબ પગાર ચૂકવવામાં આવશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી આદિજાતિ વિકાસ મંડળ પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર જાહેરાતના પંદર દિવસની અંદર મિત્રો સ્વહસ્તાક્ષરે લખેલ જે મોબાઈલ નંબર સાથે રજિસ્ટર એડીથી અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી પ્રફુલ્લતા સેવા કર્મ ટ્રસ્ટ વ્યારા સંચાલિત હરિઓમ વિદ્યા વિહાર પ્રાથમિક શાળા, જે નોન ગ્રાન્ટેડ સંસ્થા છે મિત્રો, શ્રી વીએફ ચૌધરી હાઈસ્કૂલ કેમ્પસમાં આવેલી છે, જેમાં પીટી શિક્ષક માટેની અહીંયા વિદ્યા સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, એક જગ્યા છે વિદ્યા સહાયક માટે, જેમાં પીટી તેમજ હિન્દી માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એટીડી સીપીએડ અથવા તો બીએ બીપીએડ ડીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રો પ્રમાણિત નકલ સાથે નીચે આપેલા સરનામે અપેક્ષિત પગાર સાથે રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા દિવસ સાતમાં અરજી કરવાની રહેશે મિત્રો. તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવી છે મિત્રો ભરતી માટેની વર્તમાનપત્રમાં. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી હરિઓમ વિદ્યા વિહાર પ્રાથમિક શાળા, નોન ગ્રાન્ટેડ, શ્રી વીએફ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા કેમ્પસમાં આવેલી છે, જેમાં મુ માંડવી, અંબાજી રોડ, તાલુકો માંડવી, જિલ્લો સુરત ખાતે અરજી કરવાની રહેશે મિત્રો જાહેરાતના સાત દિવસની અંદર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો, જે શિક્ષક માટેની ભરતી છે તેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.